આજરોજ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતની ચૂંટણીના વોર્ડ નંબર 6, 8ના ઉમેદવાર દીપક દેવજીના ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો, જેનો મત વિસ્તાર પાવટી, પાર, વંદુ, ગુંદાવાડી વિસ્તાર, દગાચી, બુચરવાડાને લગતી તમામ શેરી વગેરે વિસ્તારમાં પ્રચાર કરવામાં આવ્યો. આ પ્રસંગે હોદ્દેદારો, પદાધિકારીઓ, જિલ્લા સંકલન કમિટીના સભ્યો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સરપંચો તેમજ દરેક સમાજના પટેલશ્રીઓ, મંત્રીશ્રીઓ, આગેવાનો ભાઈઓ તથા બેઠકના પટેલશ્રી, મંત્રી અને આગેવાન ભાઈ, બોટ એસોસિએશનના પ્રમુખ સભ્યો, ફિશરમેન એસોસિએશનના પ્રમુખ સભ્યો, મંડળ પ્રમુખના સભ્યો, બૂથ પ્રમુખના સભ્યો અને યુવા મિત્ર મંડળ, સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો, મહિલા મોરચાની બહેનો તેમજ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.